નમસ્કાર, આપ સભીનું STUDYPANEL પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 5 હિન્દીનો પાઠ 4 સોચ અપની અપની વિશે જોઈશું. તો ચાલો જોઈએ પાઠ 4 સોચ અપની અપની. જો વિદ્યાર્થી મિત્રો, તમે પાઠ 3 ન જોયો હોય તો અહીંયા લિંક દેખાય છે, એ લિંક ઉપર ક્લિક કરીને તમે પાઠ 3ના જવાબો અને એની સમજૂતી જોઈ શકો છો. તો ચાલો હવે આપણે જોઈએ પાઠ 4 સોચ અપની અપની. જુઓ, અહીંયા એક ચિત્ર દેખાઈ રહ્યું છે. આ ચિત્ર જોતા આપણને એવો ખ્યાલ આવે છે કે આ એક ગામડાનું ચિત્ર છે અને આની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ વ્યક્તિ કોઈ કામે જઈ રહ્યા છે. સવાર સવારમાં સૂર્યોદય થઈ રહ્યો છે, પક્ષીઓ ઉડી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો એક મંદિર છે, બે નારિયેળીના ઝાડ છે. અહીંયા ઘણા બધા બાળકો બગીચામાં પતંગિયાની સાથે રમી રહ્યા છે. અહીંયા એક ચરવાહા અર્થાત ભરવાડ જે છે તે પોતાની ગાયો ચરાવી રહ્યો છે. આવી રીતે આપણે આ ચિત્ર જોઈ શકીએ છીએ. કૂતરું પણ અહીંયા ઊભું છે. ચાલ્યો, હવે આપણે આગળ જોઈએ. પ્રશ્નો કે ઉત્તર દીજીએ. હવે આપણે જે ચિત્ર જોયું એના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. સૂરજ નિકલને પર પક્ષી ક્યા કર રહે હૈ? જુઓ, સૂરજ નીકળ્યો, બરાબર છે, તો પક્ષી શું કરે છે? સૂરજ નિકલને પર પક્ષી દાના ચુગને કે લીએ નિકલ પડે હૈ. આખી રાતના ભૂખ્યા હોય, રાત્રે ખાધું હોય તો સવારે દાના ચુગને એટલે ચણવા માટે નીકળી પડે છે. 2, ચરવાહા ક્યા કર રહા હૈ? देखो, ये चरवाहा, चरवाहा क्या कर रहा है? अपनी गाय चरा रहा है। चरवाहा अपनी गाय लेकर चराने जा रहा है। तीसरा, नारियल के कितने पेड़ है? चलिए देखते हैं। हमें तो यहां पर नारियल के एक और दो ही पेड़ दिखाई दे रहे हैं, तो चलिए लिखते हैं नारियल के दो पेड़ है, નારિયેલના બે ઝાડ છે। 4, चित्र में घर कितने हैं? चलो जो 1 2 3 4 5, हमें 5 घर दिखाई दे रहे हैं। चित्र में 5 घर है। 5, बच्चे बगीचे में क्या कर रहे हैं? बच्चे बगीचे में तितलियों के साथ खेल रहे हैं। बच्चे बगीचे में तितलियों के पीछे दौड़ रहे हैं। 6, चरवाहे के हाथ में क्या है? देखो जरा, ये चरवाहा है, उसके हाथ में क्या है? डंडा है। चरवाहे के हाथ में लकड़ी है। જો જ્યારે ગાયો ચરાવવા માટે જવું હોય ને ત્યારે આપણી પાસે એક લાકડી હોવી જોઈએ, જેનાથી આપણે જે છે ગાયોને યોગ્ય દિશા દેખાડી શકીએ. રોડ ઉપર કોઈ વાહન આવતા હોય અને ગાયો ચાલી જતી હોય તો આપણે તેને દૂર કરવા માટે લાકડીની આવશ્યકતા અને જરૂર પડે છે. ચાલો સોચ કર બતાઈએ. 1, चरवाहे क्या सोचते होंगे?
હવે જુઓ, અહીંયા આ જે આપણને ભરવાડ દેખાય છે, જે ચરવાહા દેખાય છે, આ ચરવાહે એ અપને દિમાગ में ક્યાં સોચતે હો? મતલબ એ લોકો જ્યારે ગાયો ચરાવવા માટે જતા હોય છે ત્યારે પોતાના મગજમાં શું વિચારતા હશે તેના વિશે આપણે જોઈએ. ચલો, સૌથી પહેલા ચરવાહે ઇસ પ્રકાર સોચતે હોંગે, ગાયે ચરાને કહાં જાએંગે, નદી કી ઓર યા જંગલ કી ઓર? મતલબ ગાયો ચરાવવા માટે આપણે ક્યાં જઈશું, નદી કે જંગલની તરફ? અહીંયા છે ને કહાની માથે ચંદ્રબિંદી લખી દેવાની છે. ચલો, કહા આ થઈ ગઈ ચંદ્રબિંદી. ચલો સરસ. હવે આપણે ફરીથી આપણી લેઝર પેન લઈ લઈશું. બીજું, ગાયો કો જ્યાદા ઘાસ કહાં મિલેગી? જુઓ, હવે આપણે જ્યારે ચરવાહા, જ્યારે મતલબ ભરવાડને ગાયો લઈને ચરાવવા જવાનું હોય છે તો એને એ પણ જોવાનું હોય છે. શું જોવાનું હોય છે? કે ગાયને વધારે ઘાસ ક્યાં મળશે, ગાયને વધારે ચારો ક્યાં મળશે, એ જગ્યાએ જવું જોઈએ. તીસરા, દોપહર કો રોટી કહાં ખાએંગે? હવે જુઓ, જ્યારે આ ચરવાહા જે છે તે પોતાની ગાયો લઈને ચરાવવા માટે જતા હોય છે ત્યારે રસ્તામાં પોતાનું ભાત પણ સાથે લઈને જતા હોય છે, કેમ કે એટલા દૂર દૂર સુધી ગાયો ચરાવવા માટે જતા રહે છે તો તેમને કહેવાય કે પાછું ઘરે આવવું શક્ય બનતું હોય નહીં. એટલે એ લોકો શું કરે, પોતાનું ભાત અર્થાત ટિફિન બપોરે સાથે લઈ જતા હોય છે. તો હવે એમને એ વિચાર આવે કે દોપહર કો રોટી કહાં ખાએંગે, મતલબ હવે આપણે જે રોટલીઓ સાથે લીધી છે તે કઈ જગ્યાએ જઈને જમીશું, ક્યાં ખાઈશું? 4, શામ કો કબ લોટેંગે, અને સાંજે આપણે ક્યારે પાછા ફરીશું? જો કે 5 વાગ્યાથી 6 વાગ્યાના ગાળામાં લગભગ બધી ગાયોનું જે ધણ છે તે પાછું ફરી જતું હોય છે. दूसरा, सूरज निकलने पर क्या क्या होता है। चलो देखो, ये सूरज निकल रहा है तो क्या क्या हो रहा है। देखो, यह आदमी जो है खेत की ओर जा रहा है। यहाँ हम लोग देख रहे हैं कि पक्षी जो है वो अपना दाना चुगने के लिए निकल पड़े हैं और बच्चे भी जो है जैसे ही धूप हो जाती है तो सुबह की धूप जो है, સવારની જે તડકો હોય છે તે કેવો હોય છે, નરમ હોય છે, બરાબર છે, જેથી કરીને આપણને શું કહેવાય કે તડકામાં રમવાની ખૂબ મજા આવતી હોય છે અને બધા લોકો ગામડાની અંદર પોતપોતાના કામે જતા હોય છે. ચાલો હવે જોઈએ સૂરજ નિકલને પર ક્યા ક્યા હોતા હૈ. સૂરજ નિકલને પર ચિડિયા ચહચહાતી હૈ, અર્થાત ચી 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 ચકલીઓ કરવા માંડે છે. બીજું, પક્ષી દાના ચુગને નિકલ પડતે હે. હવે જે પક્ષીઓ જે છે તે પોતાનો જે કહેવાય ને કે ભાઈ ચણવા માટે નીકળી જતા હોય છે. 3, ચરવાહે ગાયે ચરાને નિકલ પડતે હે, અર્થાત જે ચરવાહા છે તે પોતાની ગાયોને લઈને નીકળી પડે છે એમને ચરાવવા માટે. 4, કિસાન અપને ખેત મેં કામ કરને લગ જાતે હે. જો ગામડાની અંદર બધા લોકો સવારમાં વહેલા ઉઠી જાય, વાસીદું કરી નાખે, ઘર સાફ કરી નાખે અને જે ખેડૂત હોય છે ને તે સવારમાં વહેલા ઉઠીને પોતાના ખેતરે કામે જતા રહેતા હોય છે. બીજું, પાંચમું, સભી ફૂલ ખીલ જાતે હે. સવાર સવારમાં સૂરજનો તડકો જેવો શરૂ થાય અથવા તો તડકો જેવો કહેવાય ને છોડ ઉપર પડે એટલે ફૂલો જે છે તે ખીલી ઉઠતા હોય છે.
પૂરા સંસાર ચેતના સે ભર જાતા હૈ, અર્થાત આખા વિશ્વની અંદર જાણે કે નવો જીવ કેમ આરોપાયો હોય, નવી ચેતના કેમ આવી હોય, એવી રીતે આખો વિશ્વ જે છે તે જાગી જાય છે. 3, तुम बगीचे में होते तो क्या करते? देखो यहाँ पर हम देख सकते हैं कि ये जो बच्चे जो है बगीचे में तितलियों के साथ खेल रहे हैं। હવે આમની જગ્યાએ, આ બાળકોની જગ્યાએ જો તમે બગીચામાં હોત તો તમે શું કરત? ચાલો જોઈએ. मैं बगीचे में होता तो એક, રંગ બિરંગી ફૂલો કો જી ભર કર દેખતા. જુઓ, ક્યારેક તમે છે ને કુદરતી વાતાવરણમાં તમે તમારી વાડીએ બેઠા હોય ને તો ક્યારેક લીલોતરી હોય ને, આપણે કપાસ વાવેલો હોય કે મગફળી વાવેલી હોય, જે કંઈ પણ આપણે આપણા ખેતરમાં વાવેલું હોય ને, એને ક્યારેક ધ્યાનથી જોજો, શાંતિથી બેઠા બેઠા જોજો. જ્યારે કોઈ પણ તમારી આસપાસ ના હોય ને તો એનો પણ જે છે તે અલગ આનંદ આવે છે. અને એમાં પણ કોઈ એવા વાડીમાં જતા રહીએ કે જ્યાં નકરા રંગબેરંગી ફૂલો જ હોય છે, તો એ જોવાનો આનંદ પણ અનેરો હોય છે. તો જો હું બગીચામાં હઈશ તો હું શું કરીશ કે રંગબેરંગી ફૂલોને મન ભરાય ત્યાં સુધી જોઈશ. દૂસરા, ફૂલો કી સુંદરતા દેખતા, અને ફૂલોની સુંદરતા જોત. તીસરા, ઝૂલે પર ઝૂલતા. જો બગીચામાં જાઓ એટલે ત્યાં તો હિંચકા હોવાના, ઝૂલા હોવાના, તો ઝૂલા ઉપર આપણે ઝૂલત પણ. 4, रंग बिरंगी तितलियां देखकर प्रसन्न होता। देखो बहुत सारे बच्चे होते हैं तितलियों को पकड़कर मार देते हैं, પતંગિયાને પકડીને મારી નાખે છે. એના પાંદડા, એને કહેવાય ને કે જે પાંખો હોય ને એને શું કરે છે, એને હાથથી આમ આમ કરે ને પોતાના હાથ ઉપર કલર બેસાડે. આવું ક્યારેય કરાય નહીં, કેમ કે એમના જે કહેવાય ને કે એમની જે પાંખો જે હોય છે ને એ બહુ સોફ્ટ હોય છે, બહુ કહેવાય ને કે બહુ કહેવાય ઢીલી હોય છે. તો આપણે એને જો એવી રીતે કરીશું તો ફરીથી તે પતંગિયા ઉડી શકશે નહીં. આપણે તેને જોઈને આનંદ લેવાનો હોય છે. चौथा, कुत्ता क्या सोच रहा होगा? देखते देखो ये कुत्ता है वो ये क्या सोच रहा होगा? જો કૂતરો સવાર સવારમાં ઉઠીને શું જોતો હશે ખબર છે? કે જો આ બધા કામે જાય છે, હારું મારે કોની સાથે જવું? અહીંયા છોકરા રમે છે એમની સાથે રમવું જોઈએ કે પછી ફરીથી હું ચાલીને ગામમાં જતો રહું, કે આ ભાઈ ખેતર જાય છે તો ખેતરની સાથે જઉં, આ ભરવાડ જે ગાયો ચરાવવા જાય છે એની સાથે જવું, કાંઈ ખબર પડતી નથી. તો ચાલો જોઈએ કૂતરો શું વિચારે છે. કુત્તા સોચતા હોગા કે યહ આદમી કહાં જા રહા હોગા. મતલબ એવું કહેવા માંગે છે જો આ ભાઈ જે છે તે ક્યાં જઈ રહ્યો હશે? ખેતરે જ જાય ને, બીજે તો ક્યાં જાય. દૂસરા, મેં ઇસકે સાથ જાઉં યા નહીં. હવે કૂતરો વિચારે છે કે હું આની સાથે જઉં કે ના જઉં. તીસરા, મુજે ઇસકે સાથ જાને સે ખાના મિલેગા. જો કૂતરો પણ પોતાનો સૂર્યોદય થાય એટલે બધા પક્ષીઓ પ્રાણીઓ પોતાના જમવા માટે મહેનત કરવા માંડતા હોય છે. તો કૂતરો પણ વિચારે છે કે જો હું આની સાથે જઈશ, આ જે આદમી જાય છે એની સાથે હું જઈશ તો મને જમવાનું મળશે કે નહીં મળે.
ચોથા, मैं इस आदमी की हमेशा रखवाली करूंगा, અર્થાત જો હું આદમીની સાથે જઈશ તો હું તેનું હંમેશા હર પળ ધ્યાન રાખીશ. કૂતરાઓ જે છે તે ખરેખર કહેવાય કે ઘરની અંદર હોય તો એમ કહી શકાય કે આપણે કોઈ મતલબ ચોર કે આ કોઈ શેરીમાં આવે તો તરત કૂતરાઓ ભસવા માંડે. 5, तितली उड़ती क्यों है? तितली उड़ती है क्योंकि उसके पास रंग बिरंगी पंख होते है. કેમ કે એની પાસે રંગ અલગ અલગ રંગના કહેવાય ને કે પંખ હોય છે. 2, વહ ઉડકર ફૂલો પર જાતી હૈ ઓર ઉસકા રસ પીતી હૈ. જો જે પતંગિયા હોય છે તે ફૂલો ઉપર બેસે છે અને એનો રસ પીતા હોય છે. 6, દો યા તીન પક્ષી સાથ સાથ ક્યોં ઉડતે હૈ? જુઓ, તમે આકાશમાં જોશો ને તો બહુ ઓછા પક્ષીઓ છે જે એકલ દોકલ ઉડતા હશે. મોટા ભાગના પક્ષીઓ જે છે તે સમૂહમાં ઉડતા જોવા મળે છે. પક્ષી સાથ સાથ ઉડતે હૈ ક્યોંકि ઉન્હેં ઝુંડ મેં ઉડને સે મજા આતા હૈ. જુઓ, આપણે પણ ઘરે એકલા હોય તો કંટાળી જઈએ, પણ આપણી આસપાસ ત્રણ ચાર મિત્ર હોય તો બધાની સાથે રમવામાં કેમ દિવસ જતો રહે તે ખબર પડે નહીં. આવી જ રીતે એવી રીતે પક્ષીઓને પણ ઝુંડમાં અર્થાત સમૂહમાં ઉડવાની મજા આવે છે. બીજું, ઝુંડ મેં વહ એક દૂસરે કી રક્ષા ભી કરતે હૈ. જુઓ, જ્યારે એ લોકો ગ્રુપમાં ઉડતા હોય, સમૂહમાં ઉડતા હોય ને, ત્યારે એ લોકો એકબીજાની રક્ષા પણ કરી શકે છે, એકબીજા ઉપર ધ્યાન પણ આપી શકતા હોય છે. હવે આગળ જોઈએ. 3, ચિત્ર કે આધાર પર પ્રશ્નો કે ઉત્તર દીજીએ. વ્યાપારી ક્યાં લે જા રહા હૈ? અબ દેખો, હમ યહાં પર આપણને અહીંયા એક ચિત્ર દેખાય છે. આ ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ શું કે એક વ્યાપારી જે છે તે પોતાની માથા ઉપર ટોપલી મૂકીને એ ટોપલીની અંદર ટોપીઓ ભરેલી છે. તો ચાલો લખીએ, વ્યાપારી ટોપિયા લેકર જા રહા હૈ. ચલો બીજું ચિત્ર. હવે શું, વ્યાપારી ટોકરી કહાં રખતા હૈ? જુઓ, ટોકરી જે છે તે જમીન ઉપર મૂકે છે. વ્યાપારી ટોકરી પેડ કે નીચે રખતા હે, ઝાડની નીચે રાખે છે. તીસરા ચિત્ર. હવે જુઓ, પેડ કે ઉપર કોણ હે? જો આ બંદર નીચે ઉતરે છે વાંદરો, તો પેડ કે ઉપર બંદર હે. વ્યાપારી જે છે તે સૂઈ જાય છે પોતાની. જો આ વ્યાપારી, આપણે બધાએ આ ટોપીવાળી વાર્તા સાંભળી છે કે એક વ્યાપારી હોય છે તે જતો હોય છે, રસ્તામાં તેને થાક લાગે છે તો તે શું કરે છે, એક ઝાડ નીચે એક મોટું ઘટાદાર વૃક્ષ હોય છે, એ ઝાડ નીચે પોતાની આખી જે ટોપીઓનું જે કહેવાય ને કે ટોપલો જે છે તેને રાખીને આરામ કરે છે. એ સમયે વાંદરાઓ તે ઝાડ ઉપર રહેતા હોય છે અને વાંદરાઓ નીચે આવીને ટોપીઓ લઈ લે છે. ચાલો આગળ જોઈએ. બંદરોને ટોપીઓ કા ક્યાં કિયા? જુઓ, આ બધા વાંદરાઓએ ટોપીઓનું શું કર્યું? પોતાના માથા ઉપર પહેરી લીધી. બંદરોને ટોપિયા પહન લી, એમણે બધાએ પહેરી લીધી છે.
વ્યાપારીને ક્યાં કિયા? હવે વ્યાપારી શું કરે છે? જુઓ, બધી ટોપીઓ તો વાંદરાઓ લઈને જતા રહ્યા, તો ટોપલીઓ તો પાછી જોઈએ ને. ટોપીઓ પાછી લેવા માટે વ્યાપારી શું કરે છે? તો કે પોતાના માથા પર જે પહેરેલી ટોપી જે છે તે નીચે ફેંકે છે. વ્યાપારીને અપની ટોપી ઉતાર કર નીચે ફેંક દી. હવે જુઓ, વાંદરાઓ જે છે નકલચી હોય છે. કેવા હોય છે? નકલચી હોય છે. મતલબ તમે જેવું કરો એવું એ કરવાનો પ્રયત્ન કરે. જેવી વ્યાપારીએ પોતાની ટોપી ફેંકી તો બધા વાંદરાઓએ પોતાની ટોપી નીચે ફેંકી. બંદરોને ટોપિયાં ક્યોં ફેંક દી? બંદરોને વ્યાપારી કી નકલ કરકે ટોપિયાં ફેંક દી. હવે જો વ્યાપારી શું કરે છે? બધી વ્યાપારી જે છે તે બધી ટોપીઓને ફરીથી પોતાની ટોકરીની અંદર મૂકે છે. વ્યાપારી ક્યાં કર રહા હૈ? વ્યાપારી ટોપિયા બટોર રહા હૈ, અર્થાત એની ટોપીઓને એ ભેગી કરી રહ્યો છે. 4. નીચે દિએ ગયે ચિત્ર કે આધાર પર 5 વાક્ય લીખીએ. જુઓ, અહીંયા એક ચિત્ર આપેલું છે સરસ મજાનું. હવે આપણે આ ચિત્ર જોઈને આના ઉપર 4 થી 5 વાક્ય લખવાના છે. ચાલો તો પેલા ચિત્રને જોઈ લઈએ. અહીંયા શું છે? તો કે એક કહેવાય કે લપસણી છે, એના ઉપર એક છોકરી લપસિયા ખાઈ રહી છે, એક છોકરો અહીંયા આનંદ લઈ રહ્યો છે, જે આ છોકરી લપસિયા ખાઈ રહી છે તેને જોઈને આનંદ લઈ રહ્યો છે. હવે બીજું, અહીંયા પાછળ આપણને બે પર્વત દેખાય છે, પર્વતની વચ્ચે એક ઘટાદાર વૃક્ષ દેખાય છે. અહીંયા નાના નાના ઘણા બધા મહેંદીના છોડ હોય તેવું દેખાઈ રહ્યું છે. અહીંયા પણ એક છોડ છે, અહીંયા ઘાસ ઉગેલું છે. ચિત્ર જોતા લાગે છે કે આ બંને ભાઈ બહેન છે અને બગીચામાં રમતનો આનંદ લઈ રહ્યા છે. ચાલો હવે આપણે આને વાક્યોમાં લખીએ. ચિત્ર में પેડ ઓર પૌધે દિખ રહે હૈ, મતલબ આપણને ઝાડ અને નાના નાના છોડવાઓ દેખાઈ રહ્યા છે. હરી ઘાસ ભી હૈ, આપણને ચિત્રમાં ઘાસ પણ દેખાય છે. દૂર દો પહાડ દિખ રહે હૈ, પાછળની બાજુ બે પર્વત દેખાય છે. ઉપર ખુલ્લા આકાશ દિખ રહા હૈ, ઉપર ખુલ્લું આકાશ દેખાઈ રહ્યું છે. એક ફિસલન પટ્ટી હૈ, ફિસલન પટ્ટી એટલે લસરપટ્ટી આપણે જેને કહીએ, લપસિયા જેને કહીએ. ફિસલન પટ્ટી કી ઉપર સે લડકી ફિસલ રહી હૈ, હવે એક છોકરી જે છે તે લસરપટ્ટી ઉપરથી લપસી રહી છે. ફિસલપટ્ટી, ફિસલન પટ્ટી મતલબ जिसके ऊपर से आप फिसल सकते हो। फिसलन पट्टी के पास એક લડકા ખડા હૈ, હવે જે ફિસલન પટ્ટી છે તેની બાજુમાં એક છોકરો ઊભો છે. દોનો ભાઈ બહેન ખુશ હૈ, બંને ભાઈ બહેન કેવા છે? તો કે ખુશ છે. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો.